નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે ધોરણ 7 English વિની સ્માઇલનું Activity 12નો અભ્યાસ કરીશું. I think this is the last activity of Vini's Smile. So let's study what is there in this Vini's Smile activity 12. Okay, so here activity 12, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે તમે પણ ફ્લાઇંગ બાઇસિકલ જેવું સાધન બનાવતા ઈચ્છતા હશો ને? તો અહીંયા આપણે આગળ એક યુનિટમાં જોઈ ગયા કે તેજસ્વીનીનું એક ડ્રીમ હતું કે ડ્રીમની અંદર તે ફ્લાઇંગ બાઇસિકલ એના ગામની ઉપર ઉડાડે છે અને પછી તે નીચેથી બધું એના જે ગામનું આખું વ્યૂ એ જુએ છે. તેનું ચિત્ર અહીં દોરો. તો આપણે એ જ રીતે તમારું જે ડ્રીમ બાઇસિકલ છે, એનું ચિત્ર આ એક્ટિવિટી 12ની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે દોરવાનું છે. તેના ભાગોના નામ અંગ્રેજીમાં લખો અને સાથે સાથે એ ચિત્ર દોર્યા પછી જે સાયકલના જે તમે ફ્લાઇંગ બાઇસિકલ દોરશો તેના ભાગના નામ, સ્પેર પાર્ટના નામ પણ અહીંયા અંગ્રેજીમાં લખવાના છે. તેમાં તમે કયો વૈજ્ઞાનિક નિયમ અપનાવ્યો છે તે પણ નોંધો અને એ બાઇસિકલની અંદર કયો વૈજ્ઞાનિક નિયમ તમે અપનાવ્યો છે તેની પણ આપણે અહીંયા નોંધ કરવાની છે. તો તમારે અહીંયા નીચે જે જગ્યા આપેલી છે ત્યાં આનું ચિત્ર બનાવવાનું છે. જો અહીંયા આ રીતે એક સાયકલ અહીંયા આપેલી છે, જેની અંદર અહીંયા સાયકલ દોરેલી છે અને અહીંયા એના સ્પેર પાર્ટના નામ પણ અહીંયા લખેલા છે. You can see here this in the screen. So this is seat, so rear brake, crossbar, frame. Okay, તો આ રીતે તમે જે સાયકલના સ્પેર પાર્ટ હોય છે તેના નામ તમે દોરી અને સાયકલ દોરી અને પછી લખી શકો છો. ફ્લાઇંગ બાઇસિકલ, ઉડતી સાયકલ. હવે ઉડતી સાયકલ બનાવવાની છે. તો ઉડતી સાયકલમાં પંખો હોવો જોઈએ, જે અહીંયા નથી. ઉડતી સાયકલ તમે અહીંયા જુઓ તો એનું ઓરિજિનલ ચિત્ર આ રીતે બનેલું છે. ઉડતી સાયકલ ઘણા બધા વ્યક્તિઓએ બનાવેલી છે દુનિયાની અંદર. આ એક એનું આદર્શ મોડલ છે. This is the ideal model of flying bicycle. આ રીતે ઉડતી સાયકલની અંદર જુઓ કે પાછળ એક પંખો છે અને એના ત્રણ ટાયર આપેલા છે અને આ રીતે એક વ્યક્તિ ઉડતી સાયકલ લઈને જઈ રહ્યો છે. The one person is riding this flying bicycle. તે હાલ તો ઉડતી નથી, પણ રોડ ઉપર જઈ રહી છે. આપણે આગળ એને જોઈએ. તો આ રીતે એ આકાશમાં ઉડે છે. ઉપર એનો કંઈક ફ્લાઇંગ માટે જે પડદો હોય છે એ લગાવેલો હોય છે, જેનાથી હવાના પ્રેશરથી તે પહેલા રોડ ઉપર જેમ એરોપ્લેન ઉડે છે, પહેલા રોડ ઉપર એરોપ્લેન થોડું ચાલીને પછી એ ટેક ઓફ કરે છે, એ રીતે આ પણ સાયકલ પહેલા રોડ ઉપર થોડું રનવે ઉપર દોડે છે અને પછી એ આ રીતે ટેક ઓફ કરી શકે છે. So this is the activity 12. I hope you have liked my video. If you like, please subscribe to my channel. Thank you very much for watching my video. Bye bye. See you. Take care.